ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. માનનીય મેયરશ્રીને નમ્ર વિનંતી કરીશ, અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ભાવનગર શહેરના સૌ નગરજનોને એમની શુભેચ્છા ઉદ્બોધન કરશે માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ.
ઘોડી નો અડતી હો બેટા, ઊભી રે.
અત્યારે આપણે બોતેર વાળા બોતેર વાળા બધા સરકારી સ્કૂલ વાળા આવ્યા છે ને, ડાન્સ કરવાના.
ભારત માતા કી. સ્વતંત્ર ભારતના
અડતી નો ઘોડી નો અડતી.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની સુપ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આપણા રાષ્ટ્રનો તિરંગો ધ્વજ લહેરાવતા હું ગૌરવ તેમજ હર્ષની લાગણી અનુભવું છું. આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે અત્રે ઉપસ્થિત ડેપ્યુટી મેયર મોલાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેશભાઈ રાબડિયા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા, નગરસેવકશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, પૂર્વ મેયર શ્રી મુનભા મોરી,
એ એડમાં નહીં, હમણાં તો એમ જોવાનું પડી જાય.
સૌ પદાધિકારીશ્રીઓ, ડેપ્યુટી કમિશનર શ્રી ગૌરંગભાઈ વસાણી, મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, અહીં ઉપસ્થિત શિક્ષકો, વહાલા બાળકો તથા સૌ શહેરીજનો તથા પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ, આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સ્વતંત્ર ભારતની ધરોહર એવા આપણી આઝાદીના લડવૈયા પૂજ્ય મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાળ ગંગાધર તિલક, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડોક્ટર બાબા આંબેડકર સાહેબ, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ તેમજ સ્વતંત્ર સેનાનીઓને તથા પ્રાંત સ્મરણીય પ્રજાવત્સલ રાજવી નેક નામદાર શ્રી કૃષ્ણકુમાર સિંહજીને વંદન કરું છું. આજના સ્વતંત્ર દિને દેશની સ્વતંત્રતા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર દેશના વીર શહીદોને, સ્વતંત્ર સેનાનીઓને, મહામાનવોને વંદન કરું છું તથા ત્રણેય પાંખના વડાઓને અને જાંબાઝ સૈનિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે સમગ્ર દેશની સાથે આપણું ગુજરાત રાજ્ય પણ રાષ્ટ્રીય પર્વ ઉજવી રહ્યું છે, ત્યારે વિકાસના પથ પર ગુજરાત આજે સમગ્ર દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. વૈશ્વિક સ્તરે ગુજરાતના ટોચ ઉપર લઈ જવાના પ્રયત્નોમાં આપણા વિકસિત ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સફળ નેતૃત્વ અને અવિરત વિકાસના સતત સહભાગી રહ્યા છે. ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશની સુશાસનની ધુરા સતત ત્રીજી વખત સંભાળનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના દૃષ્ટિવંત નેતૃત્વમાં મોદી સરકારમાં વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ગુજરાત હર હંમેશ પ્રતિબદ્ધ રહેશે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્ર સાથે છેલ્લા ચોવીસ વર્ષથી ચાલતી ગુજરાત સરકાર અવિસ્મરણીય વિકાસ કરી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ભારત દેશની આઝાદીના સત્યોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સીધા માર્ગદર્શન નીચે સમગ્ર ભારતમાં ઉજવણી કરવા હર ઘર તિરંગાના અભિયાનનું પુનરાવર્તન કરેલ છે. રાષ્ટ્રીય ધ્વજ દરેક દેશવાસીઓ માટે ગૌરવનું પ્રતીક છે. આ અભિયાનના માધ્યમથી રાષ્ટ્રીય ધ્વજને દરેક દેશવાસીઓના હૃદય સાથે વ્યક્તિગત રીતે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશ તેમજ રાજ્યની સાથોસાથ ભાવનગર શહેરના દરેક નાગરિકો ઘરે ઘરે ધ્વજ લહેરાવવા માટે તત્પર બનેલ છે. આઝાદીના સત્યોતેર વર્ષમાં એક રાષ્ટ્ર તરીકે સામૂહિક રીતે ધ્વજને ઘરે ઘરે લહેરાવો એ માત્ર તિરંગા સાથેના વ્યક્તિગત જોડાણનું જ નહીં, પરંતુ રાષ્ટ્રીય નિર્માણ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાને પ્રદર્શિત કરે છે, જેથી જન જનમાં દેશભક્તિ અને રાષ્ટ્રની ભાવના પ્રબળ બની રહે. ભાવનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા લોકોની સુખાકારી માટે કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર શ્રીની ગ્રાન્ટમાંથી તેમજ સ્વભંડોળમાંથી માતબર રકમનો ખર્ચ કરી વિકાસના કામો પૂર્ણ કર્યા છે, તેમજ અન્ય બીજા કામો પ્રગતિમાં છે. આપણા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા સૌ નગરજનોને તેમના નાગરિક ધર્મ બજાવી જાહેર જગ્યામાં કચરો નહીં ફેંકતા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થામાં સહયોગ આપવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પર્યાવરણમાં સ્થિરતા લાવવા તથા સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત ભારત બનાવવાની નેમ સાથે દરેક વ્યક્તિએ વૃક્ષારોપણ કરવું ખૂબ જ જરૂરી છે. જેના અનુસંધાને માનનીય વડાપ્રધાન શ્રીના નિર્દેશ અનુસાર એક પેડ મા કે નામ સંકલ્પ જન જન સુધી પહોંચાડેલ છે, જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલ છે. સંકલ્પને ભાવનગરના પ્રજાજનો દ્વારા પણ આવકાર મળેલ છે. હજુ પણ આ સંકલ્પને સંપૂર્ણ રીતે પાર પાડવા દરેક નાગરિક દ્વારા એક વૃક્ષ વાવી પર્યાવરણ પ્રતિ પોતાનું કર્તવ્ય નિભાવવા નમ્ર અપીલ કરું છું. આપણે સૌ આ વર્ષે ચિંતિત છીએ. ભાવનગર શહેર કે જિલ્લામાં પૂરતા પ્રમાણમાં મેઘ વર્ષા થયેલ નથી. શહેરને પાણી પૂરું પાડતા ગૌરીશંકર સરોવર અને શેત્રુંજી ડેમ હજી ઓવરફ્લો થયા નથી. ત્યારે હું સૌ શહેરીજનોને પાણીનું મૂલ્ય સમજી કરકસરપૂર્વક તેમજ કાળજીપૂર્વક પાણીનો ઉપયોગ કરવા તેમજ ખોટી રીતે બગાડ ન કરવા અપીલ કરું છું અને પુનઃ આપ સૌને સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય મેયરશ્રીનો. ભારત વર્ષને વિકસિત ભારત બનાવવા ભાવનગરના વિકાસની કટિબદ્ધતા સાથે પ્રજાજોગ નિવેદન બદલ માનનીય મેયરશ્રીનો આભાર વ્યક્ત કરીએ અને માનનીય મેયરશ્રીને ફરીથી હું નમ્ર વિનંતી કરીશ, તિરંગાના ત્રણેય રંગ સાથેના ફુગાઓને ભારત વર્ષના સ્વતંત્ર આકાશમાં વિહરતા મૂકવા માટે માનનીય મેયરશ્રી અને સૌ ત્યાગ સમર્પણની સાથે શાંતિ અને વિકસિત ભારત બનાવવા માટેના પ્રતીક સમા કેસરી, સફેદ અને લીલા રંગના ફુગાઓને આપણે સ્વતંત્ર ભાવનગર, સ્વતંત્ર ભારત વર્ષના આકાશમાં વિહરતા મૂકવા માટે એમને માનનીય મેયરશ્રીને વિનંતી કરીએ. માનનીય મેયરશ્રીને નમ્ર વિનંતી. કેસરી, સફેદ અને લીલા આપણા તિરંગા ધ્વજની સાથે સાથે જેઓ આપણને ત્યાગ, સમર્પણ, બલિદાન, હરિયાળી ક્રાંતિ અને શાંતિ સાથે ભારત વર્ષને સમગ્ર વિશ્વની અંદર આપણી વસુધૈવ કુટુંબકમની ઉમદા ભાવનાને ગુંજતી કરવા માટે આપણે સ્વતંત્ર ભારતના આ મુક્ત પવન સાથે એમને આકાશમાં લહેરાવીશું. આપણે સૌ તાળીઓના ગુંજારવથી એમને વધાવીએ. માનનીય મેયરશ્રી અને ઉપસ્થિત સૌ મહાનુભાવોના કરકમળથી આ મુક્ત ગગનની અંદર સ્વાતંત્ર્યના પ્રતીક સમા ત્રણેય રંગના ફુગાઓને આપણે આકાશમાં લહેરાવી રહ્યા છીએ. માનનીય મેયરશ્રી અને સૌ મહાનુભાવોના કરકમળથી આ ઉપક્રમ સંપન્ન થવા તરફ છે. આવો તાળીઓના ગુંજારવથી આ દિવ્ય ક્ષણને આપણે વધાવીએ. ભારત માતા કી!
માનનીય મેયર શ્રી અને સૌ માનવંતા મહેમાનોને પોતપોતાના સ્થાને બિરાજમાન થવા માટે વિનંતી કરીશ. અને હવે આવો આપણે સૌ સાંસ્કૃતિક કૃતિઓના દોરને નિહાળીએ.
ये बात हवाओं को बताए रखना, ये बात हवाओं को बताए रखना, रोशन हुए चिरागों को जलाए रखना। लहू देकर जिसकी हिफाजत की है हमने, ऐसे तिरंगे को दिल में सदा बसाए रखना, ऐसे तिरंगे को दिल में सदा बसाए रखना। કોઈ ઉત્સવની ઉજવણી હોય અને સાંસ્કૃતિક કૃતિ ન રજૂ થાય તે કેમ ચાલે? અને આ તો વળી રાષ્ટ્રીય મહાપર્વ, સમગ્ર દેશના સમગ્ર દેશ અંતરમાં ખુમારી ભરીને આ મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર એક પોતાની સાંસ્કૃતિક કૃતિ બેટી હિન્દુસ્તાન કી પ્રસ્તુત કરે છે. આ બાળ કલાકારોને માર્ગદર્શન પૂરું પાડ્યું છે શિક્ષક દાવડાએ. તો ચાલો.
આ ઘડીક ઉભા રહો ને, આને મૂકતો આવું.
હા, લાઈવ કરેલું છે. કોપીરાઇટ નહીં આવે, કોપીરાઇટ નહીં આવે. આમાં ઓલો ટેન લેતા આવો તો થાય કા? હે, મારું આયા છે.
છે જોતો.
અરે ઓછી જાવ સામે વાળા. હે, પૂછતા આવું.
ઘડીક અહીંયા ઉભા રહો, હું આને મૂકતો આવું.
હા.
ચાલુ જ છે. એવું લાગે ને તો ઘડીક.
नहीं युद्ध से पीछे हटेगी, नहीं युद्ध से पीछे हटेगी, कुर्बानी दे जान की। बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की, बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की। नहीं युद्ध से पीछे हटेगी, नहीं युद्ध से पीछे हटेगी, कुर्बानी दे जान की। बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की, बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की।
माँ, माँ। विजय पताका लहराने अब रणभूमि में आई है, मातृभूमि की रक्षा करने ये तलवार उठाई है। विजय पताका लहराने अब रणभूमि में आई है, मातृभूमि की रक्षा करने ये तलवार उठाई है। भारत माँ की लाज बचाने हो, भारत माँ की लाज बचाने आई घड़ी बलिदान की। बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की, बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की। माँ, माँ। आसमान हो या धरती पर जो भी नजर गड़ाएगा, भारत की नारी से छुप कर दुश्मन भाग न पाएगा। आसमान हो या धरती पर जो भी नजर गड़ाएगा, भारत की नारी से छुप कर दुश्मन भाग न पाएगा। सीमाओं की रक्षा करने हो, सीमाओं की रक्षा करने।